લંગુ, તે તો ધોળા ધોળી કરાવી હો બાપા. એક વાર તો ઘરે કામના પાર નથી અને આવી વાત સાંભળી તને હાવ મજા નથી, લોહીના ટકા ઘટી ગયા અને તાત્કાલિક અમે મા દીકરો આવ્યા. શું કીધું લોગડી બેન, હવે ડોક્ટરે કાંઈ કીધું?
વીંગડી બેન, ડોક્ટરે તો એમ કીધું છે કે એમ તો કાંઈ વાંધો નથી, પણ લોહીના બાટલા સડાવવા પડશે. એક બાટલો સડાવ્યો અને બીજો સડે છે ત્યાં તો તમે પોગી ગયા. ડોક્ટર કે બે બાટલા સડાવી દેવી ને પછી કે બે બાટલા કાલ સડાવશે ને બે બાટલા આજ, એટલે કે એને થોડુંક લોહી સડાવી દઈ અને થોડુંક કે ખવડાવો પીવડાવો હમણાં, એટલે સારું થઈ જાય.
તો એક કામ કરવું છે, અમે થોડાક દી ન્યા તેડી જાવી ને દેશી ખાવાનું બધું ખાય અને દૂધ ને છાશ ને બધું આપણે ઘરનું હોય, ઘી, તો થોડાક દી ન્યા તેડી જાવી અમે, તો તેને લોહીના ટકા વધી જાય ને બધું હરખું તો થઈ જાય. મારો તો રોયો જીવે આઈને ને ત્રેસે લંગુ ને હું મૂકીને જાશ એટલે કહું છું. હા, મમ્મીની વાત હાચી છે લંગુ, એમ કર તો થોડાક દી ન્યા વઈ આય તો કેમ થાય? ના ના મમ્મી, હવે ન્યા નથી આવું મારે, હું ન્યા મારા આઠમો મહિનો બેહી ગયો અને ડોક્ટરે મને છે ને ના જ પાડી છે કે તમારે ક્યાંય બહાર જવાનું જ નહીં, કે અહીં દવાખાને આવો ને તો ઈ કે તમારે ગાડીમાં ને એમ જ આવવાનું, બીજા વાહનમાં નહીં આવવાનું, ઈ કે રોદા લાગે ને એટલે હમણાં તો ઈ કે તમારે આવવાનું, ક્યાંય નીકળવાનું જ નહીં, એટલે હવે ન્યા નથી આવવું મમ્મી, હવે હું આઈને પડી રહું અને ડોક્ટર કે બધું હરખું થઈ જશે મમ્મી. હા વિંગડી માસી, લંગુબેનની વાત હાચી છે ને ડોક્ટરે ના જ પાડી છે કે હવે તમારે ક્યાંય હમણાં હવે નીકળવાનું નથી, કે ક્યાંય કે ક્યાંય લોંગ ડ્રાઈવ લોંગ ડ્રાઈવમાં કે તમે ક્યાંય જાતા જ નહીં, લાંબા રૂટમાં કે ક્યાંય જવાનું જ નહીં, હવે એને ક્યાંય નથી મોકલવાનું, બધું હરખું થઈ જશે, તમે એટલી બધી બળતરા ન કરો, એટલું બધું કાંઈ છે નહીં, એને થોડુંક હવે ખવડાવ પીવડાવ ધ્યાન રાખવાનું છે, બાકી કાંઈ એને વાંધો નથી, એટલે ઉપાધિ ન કરતા તમ તાર. બે દી રોકાણ થશે, બે દી એને લોહીના બાટલા ચડાવશે અને પછી ઘરે અમે ધ્યાન રાખશું એટલે થઈ જશે હરખું. મમ્મી, હમણાં આપણે ઓલી બાજુવાળી સુડેલ નથી એનોય ફોન આવ્યો તો, ભૂતડીનોય આવ્યો તો ને બધા ખબર પૂછતા હતા લંગુબેનની, અને ઈ બધા એમ કહેતા હતા કે અમે દવાખાને ખબર કાઢવા બધા આવી જ છીએ, કે બધા તૈયાર થાવી છીએ ને અમે બધા ખબર કાઢવા આવી. તો મમ્મી, મારે શું કરવું કયો તમે?
હવે અહીંયા દવાખાને એને નથી બોલાવ્યું તો એને ફોન કરીને ના પાડી દે ભાઈ, એને કે એમ ઘરે વહી આવી ને તો એ તમે ખબર કાઢવા આવજો, અત્યારે તમારે ક્યાંય આવવું નથી કઈ. અહીં દવાખાને અમે એટલા સેવી તો એ નથી હમાતા, એ બધા અહીંયા આવશે ને તો આ લંગુ વધારે મૂંઝાઈ જશે બધાને ભાળીને. એક તો આ રૂમ નાની એવી છે, ડોક્ટરે આપી છે, એટલે એ બધા ના પાડી દે ગોગડી, અહીં કોઈનું કાંઈ કામ નથી, આપણે ઘરે એમ કે એમ વહી આવી ને કાલ રજા દે ને તો પછી કાલ સાંજે આવજો ખબર કાઢવા, ના પાડી દેજે.
મમ્મી, મેં તો એને ના જ પાડી છે, મેં કીધું ના ના તમે અહીં નો આવતા, તો એ કે ના ના માં આવી જ છે. તો હારું હાલો હું એને કહી દઉં અહીં નો આવતા, અમને કાલ રજા દઈ દે ને પછી ઘરે આવજો, એમ અહીં નો આવતા એમ ના પાડી દઉં. ગોગડા, ઝીણકીનો ફોન આવ્યો. હા ઝીણકી, બોલ બોલ.
કાંઈ નહીં, લંગુબેન ને થારું છે, લોહીનો બાટલો સડે છે અને ડોક્ટરે એમ કીધું છે કે હજી એને બીજો બાટલો ચડાવવાનો છે. હા, હારું થઈ જશે, એની કાંઈ ઉપાધિ ન કરતી. હા, એને હાહુ ને બે આવ્યા છે, લંગાભાઈ ને બે. હા, મારો ગોગડો આવ્યો છે. લંગુબેન હાટુ જો ફ્રૂટ લાવ્યા, આઈસ્ક્રીમ એને ખાધો, લંગુબેન એને ચાય ને હાહુ ની બધા આવ્યા ને અમે બધા જો વાતો કરવી છે. ઠીક, તારે શું કામ હતું બોલ? ખબર પૂછવા ફોન કર્યો તો ગોગડીએ રોતો બોતો નથી ને? તો વાંધો નહીં, આ દવાખાને નો ઉપાધિ કરતી, હમણાં હું આવું જ છું. આ બધાયનું રાંધવું જોશે અને ટિફિન આ દવાખાને લાવવું જોશે. હા, હમણાં હું ગોગડાને કહું મને મૂકી જાય. મેં કીધું છ વાગે આવું ને તો પછી રાંધી કાઢવીને પછી પાછી ટિફિન લઈને વહી આવીશ, ખાઈને કાઢવીને ડોશીનું ટિફિન બિફિન દઈ એવો વિચાર હું કરતી જ હતી ત્યાં તારો ફોન આવ્યો. મમ્મીને કહેવાની જ હતી હું ઘરે રાંધતી આવું ને તમારે બધાને ટિફિન લેતી આવું એમ. હા, આજ તો હવે રોકાવાનું થશે, કાલ રજા દેશે. બે બાટલા આજ ચડાવવાના છે અને બે કાલ ચડાવશે ડોક્ટર સાહેબ એમ કહેતા હતા. હા, ના ના, એમ એને બાળકને કાંઈ વાંધો નથી હો, તું કાંઈ ઉપાધિ ન કરતી. ઈ તો શિબરી માસી હારે વાત કરી હતી ને. હા, એ હારું, હાલ ગોગડિયાનું ધ્યાન રાખજો હો બાપા. એ હા, હમણાં હું આવું જ છું, હાલ મૂકું. ગોગડા હાલો ને મને ઘરે મૂકી જાવ ને, હું બધાયનું રાંધી નાખું. અને ઝીણકી કહેતી હતી કે ગોગડી બેન તો રંધાવા આવજે, કે હું બધાયનું નહીં રાંધી શકું, તો મને ઘરે મૂકી જાઉં, હું બધાયનું રાંધી નાખું અને આ બધાયનું ટિફિન લેતી આવું અને આપણે પછી બે રી આવશું. હાલો, આ બધા દવાખાને છે ને ત્યાં હાલો.
ગોગડા મને લેતો જજે ને બટા, આપણે ત્રણેય જાવી. હાલો, મારે છે ને નાવું છે, ગરમી નકરી થઈ છે ને તો મને આમ કંઈક થાય છે, નકરું અહક થાય છે, મજા જ નથી આવતી. મારે નાવું છે અને ગોગડી રાંધી નાખે ને ટિફિન તૈયાર કરી નાખે, ત્યાં હું નાઈ લઈશ ને પછી આપણે અહીં વહી આવશું. મને મને અહીંયા બહુ ગરમી થઈ છે એટલે મારે આવવું છે ઘરે. આ મા દીકરો છે ને અહીં રહેશે દવાખાને લંગુ હારે.
હા લોગડી બેન, જાઓ તમ તાર તમે નાતા હો, તમને ગરમી થતી હોય તો. અને દવાખાને નો ઉપાધિ કરતા ને લંગુની તમે જરીક એ ઉપાધિ ન કરતા. મા દીકરો અહીં સેવી જાઓ ગોગડી ગોગડો ને તમે રાંધતા હો અને ટિફિન બિફિન લેતા હો અને અમે અહીં સેવી તમ તાર હો.
સારું લંગુ બટા, હું હમણાં વહી આવી. ઓ મારી દીકરી અને ગોગડો ની ગોગડી બે વહી આવશે તારું ટિફિન લઈને. આ બધાયનું રાંધતા બટા ને તારું ધ્યાન રાખજે હો મારો દીકરો.
હો મમ્મી, તમ તાર મારી કાંઈ ઉપાધિ ન કરતા હો, તાર જાઓ તમે. લંગા બટા, એક હું છે ને ફોન કરતી આવું ઉર્કીને અને તાર પપ્પાને ને ટીપલી બેન ને બળતરા કરતા હશે અને એને હું કહી દઉં કે અમે પોગી ગયા, અમારી ઉપાધિ ન કરતા ને લંગુની કાંઈ ન કરતા, એને લોહીનો બાટલો સડે છે ને એને હાવ હારું છે, બધી વાત કરતી આવો બેટા. થોડાક દીમાં તે લોહીના ટકા ઘટાડી દીધા ને, ન્યા હતી તે તને કાંઈ વાંધો હતો કેતો તો.
એવું નથી મારા જીવ, એવું નથી. હું ન્યા હતી ને ત્યારે તો ડોક્ટરે કીધું તું એકવાર, તમને યાદ હોય કે ન હોય, કદાચ ભૂલી ગયા હશો, કે લોહીના ટકા તમારે થોડા ઘટે છે એમ, તઈ ખાવા પીવાનું કીધું તું. બીજું કાંઈ એટલો બધો વાંધો નહોતો, પણ અહીંયા થોડાક વધારે ઘટી ગયા. હું ખાઉં છું, અહીંયા હું કઈ કામેય નથી કરતી, બધા મને હાંસે છે, તો ગમે એમ છું હોય કયો તમે. તો લંગો એટલા બધા કેમ લોહીના ટકા ઘટી જાય કે તો મારી જાન? મારા ડામરના ટુકડા, મને થોડી ખબર હોય કે લોહીના ટકા કેમ ઘટી ગયા એમ. મને ખબર હોય તો તો હું તમને કહી ન દઉં. કયો તો તમે. મેં ઘણું ખાધું છે અને હું અહીંયા કાંઈ બળતરા નથી કરતી, પણ ઓશિંતાના ફેર સડવા માંડ્યા ને તો ડોક્ટરે મને એમ કીધું, અહીં તો અહીંયા આવ્યા ને દવાખાને તો પછી તપાસ કરીને તે ડોક્ટર કે તમારે કે લોહીના ટકા કે દોના ઓછા છે. કદાચ હું ન્યા હતી ને ત્યારે મારા લોહીના ટકા ઘટી ગયા હોય ને આપણે પછી ત્યાંથી આવ્યા પછી તો આ પહેલી વાર જ અહીં દવા લીધી અને આપણા ગામના કદાચ ડોક્ટરે ખોટા હોય કયો તમે. હશે હવે જે હોય બધું જવા દે ને. હવે છે ને તારું તું ધ્યાન રાખજે. તું કહેતી હોય ને તો હું હમણાં રોકાવા આવીને અને દુકાનને માર દઉં તાળું. આપણે કઈ દુકાને બેહવું જરૂરી નથી. મારે તો મારું કામે પછી, મારે પેલા તું અને મારું બાળક, પછી બધા મારે હો. દુકાનનું કઈ બેહવું એટલું બધું જરૂરી નથી, મારે અત્યારે તારું ધ્યાન રાખવું જરૂરી છે. ના ના હો મારા જીવ, તમે તમ તાર તમારી દુકાને બેહો શાંતિથી, તમારું કામ સંભાળો અને તમ તારે મને કાંઈ નહીં થાય. પરિવાર આખો છે, મારા મમ્મી પપ્પા ભાભીઓ ભાઈ બધા મારું ધ્યાન રાખે છે, મારે કાંઈ વાંધો નથી. કયો તમે એટલી બધી મારી ન બળતરા કરતા તમ તારે. અને કાલ સવાર પછી તમે અહીંયા રોકાણા હોય ને તો દુનિયા ન પોગાય, તરત કે જો જમાઈ અહીંયા પડ્યો એમ. બાયું વાતું કરે, આડોશી પાડોશીની હગાવાલાય વાતું કરે, એટલે આપણે એવું કાંઈ નથી કરવું તમ તારે. તમ તારે તમે આઠ દી દસ દી આટો ફેરો કરતા રહેજો. મારી લંગોડી, તને એમ ન થાય ને પછી કે મેં તારું ધ્યાન ન રાખ્યું, તારી કેર ન કરી, પછી કાલ સવારે મારે સાંભળવું નહીં. અને મને તારી દિલથી એટલી બધી બળતરા થાય છે, એવું નથી કે હું આમને સારું લગાડું છું, મને તો એટલી વાલી છો ને, તો અત્યારે મને એમ થાય કે તારે મારા સાથની જરૂર હોય ને અત્યારે હું તારો સાથ ન આપું તો ક્યારે આપું મારી લંગુડી? ના ના, તમે મારી એટલી બધી ઉપાધિ ન કરતા હો. તમ તાર મને ખબર જ છે કે તમે મારી દિલથી કેર કરો છો એમ હો. હું છું તું લંગુ ને એલી તાત્કાલિક દવાખાને લઈ ગયા. એલી કાંઈ નહોતું છું, ખાલી એને ફેર સડવા માંડ્યા ને રહોડા હું રાંધતી હતી ને તો ઈ મારા પાસે બિચારા ઊભા હતા. તે કે ગોગડી ભાભી મને બહુ ફેર સડવા માંડ્યા. તો પછી મેં મારા હાહુને વાત કરી, પછી તાત્કાલિક રિક્ષાવાળાને બોલાવ્યા, રિક્ષાવાળા ભાઈને, અને તાત્કાલિક એમ દવાખાને ગયા. ડોક્ટરે તપાસ કરીને કીધું કે આમની કે લોહીના ટકા ઓછા છે. પછી તાત્કાલિક બાટલા સડાવ્યા ને બે દીનું રોકાણ છે. મને બહુ ઉપાધિ થતી હતી. માને હું તો બપોર રાંધતી હતી ત્યાં સુડેલનો મારા ફોન આવ્યો કે લંગુન દવાખાને લઈ ગયા છે અને એને મજા નથી, કે હું છું મને કાંઈ ખબર નથી. મેં કીધું આને હું છું, હજી તો આઠમો મહિનો જાય છે, કઈ નાનું તો આઠમા મહિને કઈ થોડું થાય, એટલે મને ઉપાધિ થતી હતી ગોગડી.
તાર હાહુ કેમ ગયા છે ગોગડી? ગોગડીઓ કેમ ગયો? લંગુન હાહુ ની આવ્યા તા ને ઘરવાળોની? હા ભૂતડી, મને તારી જેમ ઉપાધિ ગળી ગઈ હતી. મેં કીધું કે આને આઠમો મહિનો જાય છે ને તાત્કાલિક અત્યારે આને ફેર સડવા મીના શું થયો? પણ કાંઈ વાંધો નતો, લોહીના ટકા ઓછા હતા ને બધું બરોબર થઈ ગયું. લોહીના બાટલા ચડાવ્યા અને ખાવા પીવામાં ધ્યાન રાખશે, થોડુંક ખાશે પીશે અને દવા ટાઈમે ટાઈમે પાઈ દેશું ને એટલે બધું સારું થઈ જશે ને. તું મારા હાહુનું કહેતી હતી ને, એલી મારા હાહુ બિચારા બે દીથાના દવાખાને મારી આરવારી ગઢા માણા બિચારા, અને દવાખાને આરવારની એટલા થાકી ગયા ને આજ રજા દીધી ને તો ઈ બિચારા રાતે વાળું કરીને સીધા હુઈ જ ગયા એલી.
Gogdi, લંગુને તારીખ દીધી છે? કઈ તારીખ આવી છે નાનું થવાની?
હા એલી સુડેલ, તારીખ આપી છે બારમા મહિનાની વીસ તારીખ આપી છે ડોક્ટરે. ઈ કે બારમા મહિનાની વીસ તારીખ સુધીમાં ઈ કે નાનું થઈ જશે એમ લંગુબેન એમ કીધું ડોક્ટરે. તે હે ગોગડી, બારમા મહિનામાં તાર ભાઈના લગ્ન નથી? એલી ભૂતડી, મારા ભાઈના લગ્ન બારમા મહિનામાં જ કરવાના હતા, પણ લંગુબેન ને નાનું થાય એમ છે ને અમે બે બેનો અગાઉ ન્યા જઈ એકવી ની ને મારા મમ્મી બિચારા એકલા પૈંડે બધું એકલા કરી શકે નહીં. અમે બે બેનો જાવી તો કઈક લગ્નની હરખી તૈયારી થાય. તો પછી મારા મમ્મી પપ્પા કહે કે આપણે છે ને બે ત્રણ મહિના આ માઘું જવા દેવી, લગ્નની તારીખ આગી જવા દેવી, એટલે કે બધું બરોબર થઈ જાય, લંગુ ને નાનું થઈ જાય ને બધું થઈ જાય, બે બેનો કે આવી કે આપણા ઘરે. એટલે પછી થોડુંક આઘું ઓલું કરી નાખ્યું. દિવાળી પછી તરત, નકર લંગુબેન ના શ્રીમત પછી તરત જ લગ્ન હતા, તો પછી આવું બધું હતું ને પછી તારીખ ફેરવી નાખી એલી ભૂતડી. ઠીક, તો વાંધો નહીં, તો તારે કાંઈ ઉપાધિ નહીં રે. તો તો બે ત્રણ મહિનાની વાર છે ને તો લંગુને નાનું થઈ જાય ને તોય છૂટી થઈ જશે, લંગુ છૂટી થઈ જાય ને તમારે બે બેનો તમારા ભાઈના લગ્ન કરવા જવું હોય તો જવાય ને. આજ મને અત્યારે યાદ આવી ગયું ને એટલે મેં પૂછ્યું એલી. હે ગોગડી, તમારી નનદ કો ક્યા હુઆ હે? મારી નનદ હે ને એને છે ને લોહીના ટકા ઘટી ગયા હે, એટલે દવાખાને લઈને ગયા તા અને હવે બહુ સારા થઈ ગયા હે હો. गोगड़ी, कितने दिनों से हम साथ हैं, मैं तुम्हारे घर के सामने रहती हूँ, कितनी बातें होती है हमारे आपस में, लेकिन तुम हिंदी सीख क्यों नहीं जाती हो? तुम्हारी ये भाषा मुझे बिल्कुल समझ में नहीं आती है मेरी जान। તારી ભાષા મને નથી સમજાતી હે ઓર મારી ભાષા તને નથી સમજાતી હે, એટલે આપણે કાંઈ બેયને વાંધો કોઈ દી ન આવે, જે હોય બધું જવા દે. હાલ ગોગડી મુઈક ને વલંદી અરે લપ કરવા બેહી ગઈ છો તે ઈ તો એવી જ છે વલંદી, પ્યોર હિન્દી બોલે, આપણને કાંઈ સમજાય નહીં. તોય મને તો સમજાય તો કે તને તો હાવ ન સમજાય, તું તો હાવ ભણી જ નહીં, અભણ હાળી, કાળા અક્ષર કુવાડે માર્યા, થોડુંક તો ભણી લેવાય કે નહીં? તો તો સારું હતું ભણી હોત ને તો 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 અત્યારે મારે કઈ તારું સાંભળવું ન પડે, તો તો હું કેવું સારું હિન્દી બોલતી હોત કે તું. અને અત્યારે તું મારા નણંદની ખબર કાઢવા આવી છો કે મને શીખવાડવા આવી છો? તું ભણી હોત તો આમ હોત ને તેમ હોત તો હે સુડેલ. આજ મારે ખબર કાઢવા આવવાનું હતું ને તાર નણંદની ગોગડી, તો મેં વેલા હે રાંધી નાખ્યો. પછી મેં સુડેલને ફોન કર્યો ને તે સુડેલ હું કે હજી હું નવરી નથી, કે હજી તમે બધા વાળ કરવી છે.
પછી કે ઘડીક રહીને જાવી. તો મીતુડીને ફોન કર્યો ને તો મીતુડી કે અમે વાળું કરવી છે. એક કલાક તો એમ હું ખોટી થઈ, નકર હું તો ક્યારુની નવરી થઈ ગઈ હતી. અને મેં કીધું લંગુની હું ખબર કાઢતી આવું, તારું મોઢું જોતી આવું ગોગડી, અને તારા છોકરાને મારે રમાડવો તો ગોગડિયાને. ગોગડીયો ક્યાં છે તારો? ઈ ઝીણકી એને હુવરાવી દીધો. અમે દવાખાને થાયવા રજા લઈને ત્યાં ઝીણકી કે ઈ તો હુવડાવી દીધો મેં એને. અને ઝીણકી ખીચડી બિસારી કરી નાખી, પછી ઘીહોડાનું શાક કરી નાખ્યું, રોટલી કરી નાખી. પછી લંગુબેનના હાહુની ઘરે આવ્યા અને વાળો કરીને રાતે ને રાતે નીકળી ગઈ કે અમારે રોકાવું નથી. અને એની હાહુને કામ હતું કાંઈક વાડીએ, અને લંગાભાઈની દુકાન કેદુની બંધ છે, તો એ કે અમે વયા જઈએ. અત્યારે રાત રાતે વાળું કરી નીકળી ગઈ કે ટાઢાપોરનો અમારે નીકળી જવું છે. અને ઝીણકી ગોગડિયાને હુવરાવી દીધો છે. ગોગડિયા ધોળકી કેવા કપડાં પહેરે કા? ધોળકી લાગે એવી નહીં, સરસ લાગે ઢીંગલી જેવી. હા, ધોળકી જ બહુ રૂપાળી. આપણી સોસાયટીમાં ધોળકી જેવું કોઈ રૂપાળું નથી કાં ભૂતડી? રૂપાળી તો ઘણી છે પણ કામા કૂટી છે, કાંઈ કામ નથી કરતી. કે તું એની હાહુ રોજ એની હારે બાતતી હોય કે આવી બાયડીઓ લવાય જ નહીં ને ઈ મા દીકરો બાતતા હોય કે આને તે મોઢે સડાવી છે ને કેવા બાતતા હોય. અમારા ઘરની બાજુમાં રહે ને તો આ બધા બાતતા હોય ને તો મને બધું સંભળાય. ખાસી વાત છે એ બધું મુઈ ભૂતડી, ઈ નથી આપણે કઈ ચર્ચા કરવી. ધોળકીને ઘરે જે હાલતું હોય આપણે હું છે એના ઘરનો મામલો છે. અને છે ને તાર ડોહી પાછી કેશે ને હાહુ ને આપણે વાતો કરવી છે ને. ઈ ધોળકી છે ને ઈ કાંઈ સમજશે નહીં આપણી ભાષા, એટલે આપણે એને જેમ એના વગોણા ગમે એટલા કરવી ને તો ઈ કાંઈ નહીં બોલે, કારણ કે સમજતી જ નથી. આ વલંદી તો કાંઈ કઈ સમજે હિન્દી, આવડી આ તો ઇંગ્લિશમાં જ સમજે છે. શીબરી માસી હવે હુઈ જાવ, હુઈ જાવ, જાવ હવે થાયકા નથી.
બસ જો ભૂતરી તે સંભાળ્યું ને તો હવે મને ઊંઘે ચડી, ક્યારની ઊંઘ આવે છે, પણ મેં કીધું બધા બેઠા છે ને તો ઘડીક બેહી રહો, પણ હાલો હવે હુઈ જાઉં, તમે બધા બેહો.
લંગુ તું તો કાંઈક બોલ, ક્યારની હાંભળસ તે કાંઈ બોલતી કેમ નથી લંગુ? હું બોલું ભૂતડી, તમારે બધાયનું હાંભળો છો, હુંય થાકી ગઈ છું. દવાખાનામાં કાંઈ થોડું ગમે ભૂતડી, દવાખાનાનો એટલો થાક લાગ્યો છે ને હવે જો ગોગડી ભાભીને કેવું છે મને પથારી કરી દે ને તો રૂમમાં છે ને ખાટલો ઢાળીને ગાડલું નાખીને મજાનું હુઈ જાવું છે, ગોદડું ઓઢીને. ગોગડી ભાભી હું આ ગોદડું કાઢ નાખું, મને થોડી ગરમી જેવું થાય છે. હા કાઢ નાખો ને, તમ તાર ગરમી થતી ગોદડું કાઢ નાખો.
ગોગડી, લંગુને તો કેટલું બધું પેટ નીકળ્યું છે ને, બે બાળક હોય ને એટલું બધું પેટ નીકળ્યું આઠમા મહિનામાં.
હા મીતુડી તું કે ને એમ બધા એમ જ કહે છે કે લંગુબેન ને બહુ પેટ નીકળ્યું, બહુ પેટ નીકળ્યું, પણ બાળક બહુ કોઢું છે અંદર. એલી કેટલા હજી તો આ આઠમો મહિનો જાય છે ને તા પોણા ત્રણ કિલોનું બાળક છે ડોક્ટરે કીધું. કા લંગુબેન? હા મીતુડી, ડોક્ટરે એમ કીધું પોણા ત્રણ કિલોનું બાળક છે, કે તમારા બાળકને કાંઈ વાંધો નથી પણ કે તમને લોહીના ટકા ઘટી ગયા છે એમ કીધું બોલ ડોક્ટરે. હા તે ડોક્ટરે ભલે કીધું પોણા ત્રણ કિલોનું બાળક છે હો લંગુબેન, પણ હવે છે ને ખાવા પીવામાં બધું ધ્યાન રાખજો. હા પછી આ દવાખાનામાં છે ને આ ત્રણ ત્રણ દી રોકાવું પડે, બબ્બે દી રોકાવું પડે, લોહીના બાટલા ચડાવવા પડે, પછી અમારે બધાયનું સાંભળવું પડે, તમારે હાહુ એનું સાંભળવું પડે, તમારે હાહુ એનું બધાયનું સાંભળવું પડે.
અને બધા અમને ખીજાય કે લંગુને હાસવતા નથી ને ખવડાવતા નથી ને આમ નથી કરતા ને તેમ નથી કરતા ને. એટલે હવે રાખજો ખાવામાં ધ્યાન ને પી લેજો ટાઈમે ટાઈમે દવા. હા. ઝીણકી ભાભી, તું તો મારી માં બની જા ઓ બાપા હો, હું દવા પી લેશ હો, તું ઉપાધિ કરમાં. અને હવે હું મારું ધ્યાન રાખીશ હો ઝીણકી ભાભી. ગોગડી બેન, હવે મારે હુઈ જાવું છે. મીતુડી, ભૂતડી, સુડેલ, વલંદી, ધોળકી અને તમે બધા હવે બેહો. ગો લંગુ બેન, તમને બધાયને હું કહું છું, હવે હું હુવા જાઉં છું. બધાને ગુડ નાઈટ. તમે બધા બેહો ત્યાં મારા વ્યુઅર્સ, મારા subscriber, Insta family, Facebook family, YouTube family બધારે હું થોડીક વાત કરી લઉં. અમુક અમુક બધા કમેન્ટ કરે છે, ગોગડી બેન તમે એક ચેનલ રાખો ને બે બીજી ચેનલ શું કામ બનાવી? તો મારા વાલા ફ્રેન્ડ, મારે એ બીજી ચેનલ બનાવી ને એ પહેલાંની જ છે. પહેલાં કુકિંગના વિડીયો હું બનાવતી હતી, એટલે એમાં કુકિંગના વિડીયો મૂકતી હતી અને પછી એમાં મને મજા ન આવી. પછી મેં આ ગોગડીની ચાલુ કરી નાખી. મેં કીધું આમાંય મૂકું ને આમાંય મૂકું, આ પડતર બિચારી ચેનલ પડી રહે તો હું થોડા થોડા આમાંય વિડીયો મૂકું, તમને બધાને શું વાંધો છે? કયો, તમને કાંઈ વાંધો છે? અને તમે ચેનલ મારી સબસ્ક્રાઈબ કરી હોય તો મારો વિડીયો આ ચેનલમાં આવે તો આ ચેનલમાં આવે, તમને નોટિફિકેશન મળવાની જ છે, કયો તમે. અને તમારે મારા વિડીયો ક્યાંય ગોતવા જવાની જરૂર નથી મારા વાલા ફ્રેન્ડ. મેં તમને કીધું હતું એક દિવસ વિડીયો આ ચેનલમાં આવશે ને એક દિવસ વિડીયો આ ચેનલમાં આવશે. અને કદાચ મારે બહુ કામ હોય તો કદાચ મેં વિડીયો ન પણ મૂક્યો હોય એમ. અને હું તમને કહી ન શકું કદાચ કે હાલો ભાઈ આજ હું વિડીયો નથી બનાવવાની, ઓશિંતાનું મારે કંઈક કામ આવી જાય તો કદાચ વિડીયો નોય બને. એટલે પછી તમે એમ કહો ગોગડી બેન વિડીયો નો આવ્યો, પણ મારે તમારી કરતા ઉતાવળ હોય વિડીયો બનાવવાની, પણ ક્યાંક ઓશિંતાનું કામ મારે એટલું બધું આવી જાય તો કદાચ હું વિડીયો ન બનાવી શકું. તો તમે મારી બે ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હોય તો તમને નોટિફિકેશન તો આવવાનું જ છે ને, કે તરત આવવાનું છે તમારા નોટિફિકેશન કે હવે ગોગડીનો વિડીયો આવી ગયો છે, તો તમારે બીજી ક્યાંય ફાફા મારવાની મારવા જવાની જરૂર નથી. અને ઇન્સ્ટાગ્રામમાં મેં લિંકો આપેલી છે, બે ચેનલની આપેલી છે, ફેસબુકની આપેલી છે મારા વાલા ફ્રેન્ડ, બરોબર છે? સારું હાલ હાલ ગોગડી, હવે અમે જાવી હુઈ જાવી અને આ લંગુને હુવરાવી દે, બિચારી થાકી હશે દવાખાનામાં, એને હુવરાવી દે, હુવરાવી દે ને તોય હુઈ જાવે. મેં લંગુબેનને કીધું તું, મેં કીધું ઈ બધા ભલે ખબર કાઢવા આવતા, તમ તાર તમે રૂમમાં હુઈ જાઓ. એ કે ના ના મારા એ સોફે હોવું છે, એ બધા ખબર કાઢવા આવે ને એટલે. તેમ પછી મેં ના ન પાડી, મેં કીધું તો પડાય રહ્યો આઈને, બીજું શું કે. મારે છે ને તમારે બધા હાટું સા બનાવી હતી ભૂતરી, પણ છે ને ઓલા ગોગડીએ ફ્રીજની સાપ પાડી દીધી ઉપર સડીને, તે ઓલે ખુરશી માથે સડ્યો અને ફ્રીજની સાપ પાડી દીધી ને તો ફ્રીજ કરી દીધું બંધ એને, અને દૂધ બગડી ગયું. અમે બે દી ઘરે નહોતા, દવાખાને હતા, અને આજ સવારનું ફ્રીજ એને બંધ કરી દીધું. ઝીણકીનું બિચારીનું કઈ કામમાં ધ્યાન નહીં, એને કઈ ખબર નહીં રહે, તે બધું દૂધ બગડી ગયું. અને મારા ગોગડાને મેં દૂધ લેવા રાતે આમ દવાખાને થઈ એમાં દૂધ લેવા એને મોકલા ને તો એલી ક્યાંય દૂધ ન મળ્યું, નકર તમને બધાયનું હું સા પાતો.
ભાઈ ગોગડી, એવું કાંઈ ન હોય, તું તાર તે કીધું ને આવી ગયો. અમારે તો તાર હવે અમે બધા જમીને જ આવ્યા છે, વાળું કરી કરીને બધા આવ્યા છે, તો અત્યારે કોણ હવે સા પીવે? પછી બધાને હુવાનું હોય ઘરે છે, પછી સા પીવીને પછી નીંદર ન આવે. હાચી વાત છે, સા પીને પછી ઊંઘ ન આવે તારી, એ વાત હાચી. સારું હાલો તો આવજો બધા અને હુઈ જાવ હવે. સારું ગોગડી, તો હાલ હવે અમે જાવી છીએ, મારી આંખો ઘેરાય છે અને શીબરી માસી બિચારા હુવા વહી ગયા છે, જિંદગી થાકી ગઈ, હુવા વહી ગઈ ને લંગુ બિચારી એવું થાકી છે, એની હુવું છે અને એની તો પથારી બથારી કરી દે ને લંગુની હુવડાઈ દે ને તુંય હુઈ જા. અને તમ તાર ગમે ત્યારે તારે મારું કામ હોય ને તે અડધી રાતે મને ફોન કરજે તો બરોબર, એમ નો મૂંઝાતી કે મારે ભૂતડી નથી કેવું એમ હો. હા વાંધો નહીં ભૂતડી, ઈ ક્યાં મારે બળતરા છે, તું તો મારો જીવ છો. હે સુડેલ, તાર ઘરવાળાને કેમ છે હવે, ધોકો ફીટ આવી ગયો કે નહીં?
એને તો હાવ હારું છે હો, હવે તો હાલે છે હોતન, થોડું થોડું હાલવા હોતન મીડા ને હવે હાવ હારું થઈ ગયું. દારૂ બારૂ કાંઈ નથી પીતા, બધું મૂકી દીધું.
હે ગોગડી, લંગુને હું નાનું થાશે, મને ઈ વિચાર આવે છે, તને શું લાગે હું આવશે લંગુને? મને કાંઈ એમાં ખબર નથી પડતી કે લંગુબેન ને દીકરો આવશે કે દીકરી આવશે. હુંય વિચાર તો કરું છું પણ મને પાકી ન ખબર હોય, આપણને થોડી ખબર હોય કે તું. અરે ગોગડી, પેલાની ડોશીને તરત ખબર પડી જાય, પેટ જોવે ને તો તરત કહી દે કે આને દીકરી જ આવશે, અને દીકરો આવવાનો હોય ને તોય એમ કહી દે કે આને દીકરો જ આવશે, પેટના આકાર ઉપરથી ડોશીઓ કહી દે. બોલ, મને કન્ફ્યુઝ જ છું હું તો આ લંગુના ઓલામાં કે આને શું આવશે. એ અમાર લંગુબેન ને ભગવાન જે દે, દીકરો દે તે ભલે ને દીકરી દે તે ભલે, હાજુ નરવું દે અને એની એમ કેમ છૂટા કરી દે, હું તો એવી પ્રાર્થના કરું છું. હાલો હવે હું આંખો ઘેરાય સો હોઈ જાઉં. Good night, bye.